નમસ્કાર દર્શક મિત્રો, Loksatta Jansattaમાં આપનું સ્વાગત છે. વડોદરામાં વિશ્વામિત્રી નદી શહેરમાં વહેતી થતા પૂરની તારાજી આવી પડી હતી. આ તારાજીએ વિનાશ નોતર્યો છે. એક બાજુ રોગચાળાની ભીતિ તો બીજી તરફ લોકોના ઘરનો સામાન પાણીમાં ગરકાવ થતા મુસીબત ઓછી થઈ નથી. ત્યારે આખરે તંત્ર કામે લાગ્યું છે. ત્યારે આખરે તંત્ર અને સરકારે બેઠકનો મેરેથોન કરીને વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ માટે વિચારણા કરી છે. ત્યારે જાણીએ આ બાબતે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીનું શું કહેવું છે.
મને લાગે છે કે તંત્રએ સારું બેલેન્સિંગ કર્યું છે, પરંતુ અલ્ટિમેટલી પૂર રોકી નહીં શકે.
વડોદરામાં પૂરની તારાજીના નુકસાનની ભરપાઈથી લોકો ક્યારે બહાર આવશે એ હજુ કોઈને ખબર નથી, પરંતુ આ કપરી પરિસ્થિતિમાં તંત્રએ સારું બેલેન્સિંગ કર્યું છે. આમ છતાં પૂર રોકી શક્યા નહીં તેવું સ્થાયી કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીનું કહેવું છે. તો બીજી તરફ હજુ પણ તંત્રને લઈને લોકોનો ગુસ્સો શાંત થયો નથી. લોકોનું કહેવું છે કે તંત્રના ભોગે આ દિવસ જોવાનો વારો આવ્યો છે.
તંત્રની અને જે લોકોને નિમ્યા હતા એ લોકોને પણ ઘોર બેદરકાર. હજી આ લોકોને સુધરેવા કોઈ આવ્યું નથી. હજી પણ જે લોકોને કેશ ડોલ આપવા કેશ ડોલ મળ્યા નથી. સ્થાનિકો એના માટે પણ રજડી રહ્યા છે. એ લોકોનું જોનારું કોઈ નથી.
વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં કોર્પોરેશનના પાપે આવેલા વિનાશક પૂરના કારણે વડોદરાના ગાયકવાડી સમયના સ્ટેશન પાસેના કડક બજાર સહિતના નાના મોટા વેપારીઓને અંદાજે રૂપિયા હજારો કરોડનું નુકસાન થયું હોવાનો અંદાજ સેવાઈ રહ્યો છે. એટલું જ નહીં, હજારો ઘરોમાં પાણી ઘૂસતા લોકોની ઘરવખરી પાણીમાં ગરકાવ થઈ છે. હજુ પણ લોકો આ સમસ્યા સામે ઝૂઝી રહ્યા છે. ત્યારે વિશ્વામિત્રીના રીડેવલપમેન્ટ માટે રાજ્ય સરકાર 1200 કરોડ ફાળવશે તેવી જાહેરાત કરી છે. ત્યારે આવો જાણીએ વિશ્વામિત્રી મેગા પ્રોજેક્ટ શું છે.
આ પ્રોજેક્ટમાં મુખ્યત્વે ફ્લડ મિટિગેશનના પગલાં લેવામાં આવે, જેમાં કે જે વિશ્વામિત્રી નદી છે એને કોઈક રીતે વડોદરામાં એન્ટર થાય પહેલાં ડાયવર્ટ કરી દેવામાં આવે મિની નદીમાં, તો 20-25 હજાર ક્યુસેક પાણી જો ડાયવર્ટ થઈ જાય તો કહી શકાય કે વડોદરામાં લગભગ જે વિશ્વામિત્રીનું પાણી છે 50-50% થઈ જાય અને પૂરની પરિસ્થિતિ ના ઉદ્ભવે. એટલે એ પ્રમાણેના આયોજન છે. વિશ્વામિત્રીનો જે મેગા પ્રોજેક્ટ છે એમાં મુખ્યત્વે સાંઢવો કેળવા કોતર છે, એમાં 13.7 કિલોમીટર 62.5 મીટરનું રિસેક્શનિંગ કરવાનું છે. 4.2 કિલોમીટરની 62.5 મીટરની આરસીસી ચેનલ બનાવવાની છે કે જે અલિન્દ્રા જીઆઈડીસી જશે અને ત્યારબાદ બીજા 30 કિલોમીટરમાં સેક્શનિંગ કરવાનું છે, જેથી કરીને વિશ્વામિત્રીનું પાણી ડાયરેક્ટ જ આપણે મિની નદીના કોતરો દ્વારા મહી નદીમાં વહેવડાવી શકીએ. વિશ્વામિત્રીમાં જે મુખ્ય ત્રણ તળાવો ઠલવાય છે એમાં ધનોરા, હરિપુરા અને વડોદરા તળાવ. ગેટેડ વિયર બનાવવામાં આવે એટલે આ વિયરની ઉપર ગેટ પણ થાય, જેથી કરીને વન બાય વન છોડવા હોય, જેથી કરીને એક સામટું જે વોટર ડિસ્ચાર્જ આવે છે એ આપણા કંટ્રોલમાં રહે. ત્યાં આગળ કેટલો વરસાદ છે, અને શું પરિસ્થિતિ છે એ જોઈને આપણે આનું જે ડિસ્ચાર્જ છે એને કંટ્રોલ કરી શકીએ.
વર્ષ 2024માં પૂરની પરિસ્થિતિથી શહેરીજનોનું જીવન અસ્તવ્યસ્ત થતાં આખરે તંત્ર જાગ્યું છે અને વિશ્વામિત્રીના રીડેવલપમેન્ટની વાતો કરી રહ્યું છે. ત્યારે ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે વિશ્વામિત્રી વડોદરા માટે અભિશાપને બદલે આશીર્વાદરૂપ સાબિત થાય એ દિશામાં તંત્ર ચિંતન મનન કરશે.
આજવા ડેમથી જાંબુઆ નદી સુધી ડાયવર્ઝન કરી શકાય. અને આ પાણી ભરાયાના મુખ્ય કારણો કે અમે અલગ અલગ ફિગરો 2010માં ગૂગલ અર્થની શું ઇમેજ હતી, 2024માં શું છે, કઈ જગ્યાએ નેચરલ કાસોમાં પુરાણ થયા છે, કઈ જગ્યાએ દબાણ થયા છે, કયા તલાવો પૂરી દેવામાં આવે છે, આ તમામ વિગતો વડોદરા કોર્પોરેશનને એકઠી કરી છે. તમામ વસ્તુઓ કરવી તો પોસિબલ નથી, પરંતુ કાસો પરના દબાણો હટાવવા જરૂરી છે, એનો પણ સર્વે ચાલી રહ્યો છે. વિશ્વામિત્રી નદીમાં બે જગ્યાએ વિયર ડેમ બનાવવામાં આવે તો લાંબો સમય સુધી પાણી બની રહે. વિશ્વામિત્રીની એ જ પ્રિપરેશન કરવી, વિશ્વામિત્રીના વહેણમાં કોઈ જગ્યાએ ઓબ્સ્ટ્રક્શન હોય તો એને દૂર કરવા. વિશ્વામિત્રી જે વડોદરા માટે અભિશાપરૂપ સાબિત થઈ રહી છે એ આશીર્વાદરૂપ સાબિત થાય એ દિશામાં વડોદરાના તમામ નેતાઓ ચિંતન મનન કરશે.
વડોદરામાં વિશ્વામિત્રી બે કાંઠે આવતા શહેરીજનો હજુ પણ આ મુસીબતમાંથી બહાર આવ્યા નથી, ત્યારે પ્રજાનો ગુસ્સો નેતાઓ પર ફૂટી રહ્યો છે. ક્યાંક નેતાઓને દૂરથી રામ રામ કરવામાં આવે છે તો વળી ક્યાંક નેતાઓના બહિષ્કારના બેનરો પણ લાગ્યા છે. આવામાં સ્થાયી સમિતિના ચેરમેનનું કહેવું છે કે મુખ્યમંત્રીનો વડોદરાને સારો પ્રતિસાદ હતો. તંત્રને કહ્યું તમે રૂપરેખા તૈયાર કરો, કેન્દ્ર અને રાજ્ય સરકાર મદદ કરવા તૈયાર છે. તો સવાલ એ છે કે જો સરકાર મદદ માટે તૈયાર છે તો પછી વડોદરા તંત્રને રાહ શેની છે?
આ મેં મારા પર્સનલ વિચારો કીધા છે, આમાંથી કશું જ ફાઇનલ નથી. આગામી સમયમાં વિશ્વામિત્રીમાં પૂર ના આવે એ માટે કંઈક કરવું જોઈએ. માનનીય મુખ્યમંત્રીશ્રીનો પ્રતિસાદ પણ ઘણો સારો હતો કે તમે લોકો ફાઇનલ કરો, જે નક્કી કરો એ પ્રમાણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને મદદ કરવા તૈયાર છે.
આ વખતે વરસાદના પૂરે વડોદરાને ધમરોળ્યું. ઘરો પાણીમાં ડૂબ્યા, મોટી સંખ્યામાં વાહનો તણાયા, તળાવો નદીઓ બની, નદીઓ પૂરમાં તબદીલ થઈ, અનેક પશુઓએ જીવ ગુમાવ્યા, વેપારીઓને કરોડોનું નુકસાન થયું, દુકાનદારોનો સામાન પાણીમાં વહેતો થયો. આવી તો અનેક સમસ્યા છતાં સાંભળો ડોક્ટર શીતલ મિસ્ત્રીએ શું કહ્યું.
સૌથી છેલ્લા જે પાણી ઉતરતા હોય છે એ ખાસ કરીને પ્રથમ રેસિડેન્સી છે, આદિત્ય પેરેડાઇઝ છે કે જે વોર્ડ નંબર 16ના એરિયા છે કે જે રૂપારેલ કાચનો કેચમેન્ટ એરિયા છે. એવી જ રીતે અકોટા રોડમાં પરશુરામ નો ભઠ્ઠો છે, એમાં મોડું પાણી ઉતરે છે. પસાભાઈ પાર્ક છે, એમાં મોડા પાણી ઉતરે છે. અટલાદરાના અમુક એરિયા છે તળાવને નજીકના, ગુણાતીત ધામ ને બધામાં મોડા પાણી ઉતરે છે. સૌથી પહેલા વિસ્તારમાં જે પાણી ભરાય એ પરશુરામ ભઠ્ઠા છે, જલારામનગર છે, ઇન્દિરાનગર છે, મુજ મવડા છે, કલાલી છે, આ વિસ્તારમાં સૌથી પહેલાં પાણી ભરાતા. જ્યારે વિશ્વામિત્રી ઓવરફ્લો થાય ત્યારે સમા છે, હરણી છે, વેમાલી છે, વેમાલી ગામમાં પણ પાણી ઘણા ભરાતા હોય છે. મને લાગે છે કે તંત્રએ સારું બેલેન્સિંગ કર્યું છે, પરંતુ અલ્ટિમેટલી પૂર રોકી નહીં શકે અને પૂર વોઝ અ નેચરલ ડિઝાસ્ટર. કે કોઈ લોકો આક્ષેપ કરતા હોય કે મેનમેડ ડિઝાસ્ટર છે, સિસ્ટમ ફેલ ગઈ છે. જેટલું પોસિબલ હતું એટલું મેનેજ કર્યું છે. લકીલી મોટી જાનહાનિ નોંધાઈ નથી. 11 મૃત્યુ નોંધાયા છે, એના પણ રિસર્ચ ચાલી રહ્યા છે. કે આપણે આ પૂરની પરિસ્થિતિ કરતાં આ ગ્લોબલ વોર્મિંગના જે ભારે વરસાદ પડે છે એની સાથે જીવતા શીખવું પડશે.
વડોદરા અને પૂરના કારણે અગાઉ પણ શહેરમાં તારાજી સર્જાઈ ચૂકી છે, પણ આ વર્ષે શહેરની સ્થિતિ બાદ રાજ્ય સરકાર પણ હરકતમાં આવી હોય તેમ લાગી રહ્યું છે. ભરાયેલા પાણીની સ્થિતિનો તાગ મેળવવા પહોંચેલા રાજ્ય સરકારના બે મંત્રીઓ, વડોદરા શહેરના જનપ્રતિનિધિઓ અને ત્યારબાદ મુખ્યમંત્રીની અને પ્રભારી મંત્રીની મુલાકાત બાદ હવે શહેરીજનો આશા રાખી રહ્યા છે કે શહેરની સ્થિતિ બદલાશે.